વડોદરા જિલ્લામાં નહીવત વરસાદ નોંધાયો છે ત્યારે આજવા સરોવર માત્ર બસો આઠ ફૂટ ભરાયું છે. આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આગામી સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી રહ્યા છે. રાજ્યની અનેક નદીઓ અને ડેમો છલકાઈ ગયા છે, પરંતુ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં નહીવત વરસાદ હોવાને કારણે વડોદરાને પાણી પૂરું પાડતા આજવા સરોવરની સપાટી માત્ર બસો આઠ ફૂટ છે. જોકે આજવા સરોવરને અડીને આવેલા પ્રતાપ સરોવરની સપાટી બસો બાવીસ ફૂટ છે. નોંધનીય છે કે ગત વર્ષે આજની તારીખમાં આજવા સરોવરની સપાટી બહાર બસો બાર ફૂટ હતી. આજથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આવનાર સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં નહીવત વરસાદ પડ્યો છે. અત્યાર સુધી પડેલા વરસાદને ખેતીલાયક વરસાદ માનવામાં આવી રહ્યો છે. ઓછા વરસાદને કારણે વડોદરા જિલ્લામાં આવેલા નાના મોટા તળાવો પણ ભરાયા નથી. તેની સાથોસાથ વડોદરા શહેરને પુરાણી પૂરું પાડતા આજવા સરોવર પણ ભરાયું નથી. ગત વર્ષે આજની તારીખે આજના સરોવરની સપાટી બસો બાર ફૂટ પહોંચી હતી, પરંતુ આ વખતે નહીવત વરસાદના કારણે આજવા સરોવરની સપાટી માત્ર બસો આઠ ફૂટ છે.